સુરતમાં યોજાયેલ ચૂંટણીના પરિણામ આવવા લાગ્યા છે. વોર્ડ નંબર અઢારની પેટાચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની ભવ્ય જીત થઈ છે. કોંગ્રેસ અને આપ પાર્ટીના ઉમેદવારોને માત આપી સાત હજાર છ્યાસી મતોની લીડથી બીજેપીના ઉમેદવારે જીત મેળવી છે. ભાજપ ઉમેદવાર જીતુ કાછડને સત્તર હજાર ત્રણસો ઓગણસાઠ મતો મળ્યા છે, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર સંજય રામાનંદી દસ હજાર બસો તોતેરને મતો મળ્યા છે, જ્યારે આપ પાર્ટીના ઉમેદવાર સુરજ આહિરને ઓગણીસો સત્તર મતો મળ્યા છે. તમને જણાવી દઈએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ફરી ભાજપનો કબજો જોવા મળી રહ્યો છે. જાહેર થયેલા પરિણામમાં ચારસો ચોસઠ બેઠક પર ભાજપની જીત થઈ છે, જ્યારે આજે જાહેર થયેલા પરિણામમાં ઓગણચાલીસ બેઠક પર કોંગ્રેસની જીત થઈ છે. તો બીજી તરફ જાહેર થયેલા પરિણામમાં પાંચ બેઠક પરની જીત થઈ છે. પાટણના હારીજ નગરપાલિકામાં કાંટાની ટક્કર જોવા મળી રહી છે. હારીજના અત્યાર સુધીના પરિણામમાં ભાજપને નવ અને કોંગ્રેસને સાત બેઠક મળી છે. હારીજ વોર્ડ ચારમાં કોંગ્રેસના ત્રણ અને ભાજપના એક ઉમેદવારનો વિજય થયો છે.